હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તો હાલો ફ્રેન્ડ, આપણે બધી કેસર કેરી એકસાથે પાકી ગઈ છે ને મસ્ત જો. તો આપણે સ્ટોરેજ કરવું રસનું. તો આપણે રસ કાઢવા માટે કેરી બધી મેં પહેલાં તો ધોઈ નાખી છે. એક પછી એક બધી કેરી ધોઈ નાખીને પછી આપણે એને લૂસી નાખીએ. તો સરસ મજાની લૂસી નાખી છે, મસ્ત એવી એક સરખી કેરી પાકી ગઈ છે. તો આવી રીતે આપણે હવે આને બધીને સુધારી નાખશું. મસ્ત કેસર કેરી કાંઈ ઘટે નહીં એવી સરસ પાકી ગઈ છે. તો આપણે ઝાઝા દિવસો રહેવા દઈએ તો કેરી બગડી જાય, એટલે સ્ટોરેજ કરી નાખીએ તો મસ્ત રસ થઈ જાય, એમ બગડે નહીં. તો આવી રીતે આપણે એક પછી એક બધી કેરીને સુધારી નાખવી. તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો કે જો કેસર કેરી મસ્ત પાકી હોય ને બગડી જાય ને પોચી પડી જાય ને એ કરતાં આપણે રસનું સ્ટોરેજ કરી લઈએ તો થોડા દિવસ પછી ઉપયોગમાં આવી જાય ખાવામાં. તો મસ્ત કેરી બધી સુધારાઈ ગઈ છે. હવે આપણે એને ગ્લાસની મદદથી, જો આપણે ગ્લાસની મદદથી બધો રસ ઉકેડી નાખશું. આ ગ્લાસ હોય ને કાંઠાવાળો, એટલે આપણને બહુ મજા આવે, મહેનત ઝાઝી ન કરવી પડે. જો મસ્ત ક્લીન થઈ જાય હવે. તો આવી રીતે આપણે બધી કેરીને એક પછી એક બધી કેરીને રસ ઉખેડી નાખશું. છાલ ન ઉખેડવી પડે, આમાંથી રસ ડાયરેક્ટ ઉખડી જાય. ને હવે જો ગોઠલું પણ ક્લીન થઈ જાય. જો મસ્ત ગોઠલું હાવ ક્લીન થઈ ગયો, રસ બિલકુલ ન રહે આમાં. હવે બધી કેરી તો સુધારાઈ ગઈ છે ને હવે આપણે બ્લેન્ડરની મદદથી બધું ક્રશ કરી નાખશું. તો બ્લેન્ડરમાં મેં બધી કેરીનો રસ ક્રશ કરી નાખ્યો. હવે આને આપણે સરસ મજાની એક જાળી લેવું, જાળીથી આપણે એને ગાળી લઈએ એટલે એના રેસા હોય નીકળી જાય, તો રસ થોડાક દિવસ રાખવો હોય તો આપણે બગડે નહીં. તો મેં બધો રસ ગાળી લીધો. હવે આપણે આ ડબ્બામાં પેક કરીને ફ્રીઝરમાં મૂકી દઈશું, જેથી આપણે જ્યારે રસ ખાવો હોય ત્યારે જમી લેવાય. તો સરસ મજાનો રસ તૈયાર છે. તો કેવો લાગ્યો મારો વિડીયો જરૂરથી કમેન્ટમાં કહેજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.